જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો તો તમે જોઈ લીધું છે કે ઝઘડા ઉપર છે અને ભૂપતજી કેવી રીતના બધાને નચાવે છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો. આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લ્યો છે એ પણ તમને બતાવશું. તો એક્ટરો બધા રેડી છે, તો આપણે શૂટિંગની શરૂઆત કરી દઈએ. શું કેવું હરીબા?
Ready ready.
આ રસ્તો અમુક કરી દે, મારા રિક્ષા હેડે છે રખો પડે એટલે ભૂપતે એમ જ કે હા હા
એટલે હું એને ચો ના હું હમો કરાવી દે એવું નહીં કહું. હું એમ જ કહું, કાકા જેટલો તમારો હક છે ને એટલો આ રસ્તા પર મારો હક છે. મેં આ ક્ષેત્ર વેચાતો લીધું, મફત નહીં લીધું.
હમ
એટલે મારા જાધન હેડ છે, તમે તાર તમે જાધન હાકો ને બગાડો. મેં તમને કોઈ દાડ હું કહેવા નહીં આવું કે ચમ રસ્તો બગાડો છો. રસ્તો છે થોડી બગડે ચોમાહાનો. એટલે પછી હારા કહે કે અમી રીત વાત કરજે ને કે મજા નહીં આવે. આ ફૂમતાઈ છે ગોમમાં જેટલાને ભમાયા તને ભમાયો. તારા મનમાં તું બિલ્ડર હોય ને તો તારા ઘેર આ રીતનો પાવર કરવાનો.
પછી કેમ
એટલે હું કહ્યું કે બીજું બધું જવા દે, ભમાવાનું એટલે હું હા હા એ બધો ખર્ચો હું કર્યો. દિવાળી પર તો ફરવા જવાનું કોઈ નક્કી નહીં. હા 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 એ જવાબદારી બધી મારી. સારું સારું આનો અભળ જો બીજી યાદ રાખજો તો બે મિનિટ હો, આખું ગોમ લઈને આવજો.
હા,
રેડી
રેડી, કમ્પ્લીટ
કમ્પ્લીટ
મસ્ત કટાયા, મસ્ત કટાય.
ઓ કટ કમ્પ્લીટ આવ્યો. હું તો નહીં જ આવતો હતો, બીજું કોઈ આવતું હતું.
એ રહ્યું આ વાયરેથી વંગાર.
ના, એ રહ્યું. આ દિવંગાર.
વાઘુજી, માથાકૂટ થઈ ગઈ છે મારે,
હા,
ફૂમતું જાય છે, ફૂમતે ટેકરા પર સડાઈ જીધે જીધો આવી દીધો.
માથા
આખે આખે ટેકરા પર ઊભી રાખી ફટકતા ઉતરી જ જજે. યા ઓય ઓય ટેકરા પર ઓય આવશે ને નજીક તોય ચાલશે. લાવન કોક બોલવું તો પેલા બોલે.
પેલી કણ મેલ દે, પેલી કણ.
હા
અને હું તારું એને ભમાવું. વાઘુજી,
હવે તમે ભમાયો હોત તો થાપ ખાઈ ના આયા હોત.
એમ નહીં, એને બરોબર નું મારીને અને લૂંટે કરવાની છે થોડી, કારણ કે મેં લાખ રૂપિયાની વાત મારા કોને
ના સે અન સે રૂપિયા વાળા એટલે એટલે વાગવાની એટલે જ
હાથ પગે ભાગવા થઈ અને મેં વાત વાપરી છે, ગાડી લાખ રૂપિયા પડ્યા, તોડે કરવો છે, બે વિનો ભાગવો છે, ફાયદો થાય.
ગાડીમાં પડે એવું નહીં વાપર્યું.
સે રૂપિયા વાળા ના લે.
ના, એટલે એને એવું કીધું ગાડી પડ્યા છે, મારે ખબર કે ગાડી પડ્યા તો કટો વાપરજે. પોપતે એવું કીધું મારે ગાડી પડ્યા છે લાખ રૂપિયા આવીને લઈ જાજો. પોપટ સવાલ તો પોપટનો સવાલ તો ભાઈ ગાડી પડ્યા એવું કીધું.
તે ભાગવાનો ને બધું તો કહું હું તો તારું ગાડીની વાત લાવી.
હા, ભાગવો છે અને તોડે કરવો છે, બે વિનો ભાગવો છે. અને
લાખ રૂપિયા તો એ ધણી લઈને ફરે છે, એટલો તો રૂપિયો વાળો છે એ, બરાબર છે? એટલે બે રીતનો ભાગવાનો છે એને, એના હાથ પગે ભાગવાના છે.
એવું છે એમ ને?
વાઘાનું
હા, એવું થાય. હેડો.
વધારે
રેડી
હવે કાકા તો ફોર્મેટ લઈ લો.
રેડી વાઘુબા રેડી સ્ટાર્ટ. ઉભર છે વાઘુબા.
ધમકી હેડ સકલ એ બાજુ બોલે તો આવે અને આ બાજુ વાત કરે તો આવે.
ઓમ આવશે સકલ.
એટલે પછી તો તારો આમાં થઈ જાય છે, એટલે હું ફેર ફેર્યો એ બાજુ. એટલે રેડી રેડી
એ અલ્યા ચોકડ હેડ્યા છો ધોકા ગભે કરીને
ઉભર ઉભર જો ભાઈ.
ઈ રીતનું કહેતો હતો હું ત્યાં હું.
હા, એ રીત બાજુ જ રહી
હા હા, કારણ કે મારે વાત ઓમ કરવાની છે એટલે પછી તમે ઓમ આવતા રહેજો. આટલે આટલે.
હમ
અલ્યા ચોકડ હેડ્યા છો ધોકા ગભે કરીને જો જો ગોમ વિશે બોલી ગયો છે એમ ને.
ઓવે
હેડો તો ભૂમતા યારો હાથો ઈકણ હેમો કરવો છે હવે.
હા,
એના બૈડામાં બૈડામાં સોળવો છે ચમ.
અરે ભાઈ,
બસ બસ.
હા
આ છે ને આ અગારા કાળા થઈ ગયા છે, બૈડામ સપાઈ રહેવાના છે.
હા બરાબર છે.
શું કેવું?
હેડો હવે.
રેડી. તું તો એ બધા નાનો આલ્યો છે.
હજી આવશે માણસો, હજી આવશે.
હા, બાસ્કુજી ખેગા જેટલા ભરતજી નહીં લેવા
ભરતજી યાર લેવા નતા પણ હવે
કટ એક તો કટ લેવા જ પડશે કોકનો.
એ ચાલે એવું
આવજા.
ચાલે એવું ચાલ રવા દેજી.
છે મોડું. હા ચાલે એવું છે, ચાલે ચાલે એવું છે.
હમણાં કટ આવી જાય ને વળી આપણે હળીએ થશે.
કનો કરશે બાસ્કુજી નો ખેગાજી નો?
ચાલી રે ડીઝલ ચાલી રે,
આ કટ પછી કીધું પેલી આવશે
હા ચાલે રે એવું
એટલે
એટલે કહું છું તને
છે,
બાસ્કુજી નો ખેગાજી નો તો તો આવતો રહે.
ખ્યાગારજીનો.
પણ હું કહું ચાલી રે એવું છે યાર,
પણ હાલ કટ છે એ ગાડીનો જ છે.
પડ્યું ડીઝલ માર ભાઈ.
ઓય એ ગાડી કટ છે ને એટલે પછી જતું એટલે
હા રવા દે, સાલ છે.
હાલ ચાલીસ કિલોમીટર નું અંદર પડ્યું કમ્પ્લીટ.
પટી જાય ને.
ના હોય ના કશો મને ખબર હે મને, પણ અત્યારે કરશે એટલી ગળા આવતો રહે.
લે
બે ત્રણ દોન જઈને આવતો રહે.
ના હાલ જ પટી જાય.
એકી ઝટકે પડી જા ગોડા.
એટલે અમે નજર કેવી રીતના આખશે યાર કે હારા કેવી રીતના ગાડી જાય ને મન.
તમે તાર બોલતા બોલતા હેડજો ને ખાલી. તમે તાર કાકાજી બેઠા બેઠા ન્યા દમણ ટૂંકું કરો.
આ ધોકો
બલ્લુ તો એ શું યાર કોમ લાવી.
દાંતડી ના આમ તો તાર પાવડો માર નહીં તો હું ચોથ લાવું.
ધોકો નહીં રાખવાનો મારા હાથમાં.
ચલો બા હેડો વાઘુબા હેડજો. થોડું ન્યા દમણ ટૂંકું. ના બોલશી એટલે પછી તારે બોલાવાના હોમે. એ ચો હેડા ધોકા લઈ લઈને હે વાઘુબા તોથી ના હોય તો અપલાય થઈ બદમ નોખી ભાઈ, બદમ નોખી ભાઈ.
સોસાયટી નહીં બનતી ઈડે
ઓવે અરે બિલ્ડર હોય તેના ઘરનો થાફાનો સોડા.
થાપ છોડી ગયો
ખેગરજી
હા
વાળો થઈ રહ્યો એટલે નહીં હેડ્યો હું
હેડો.
હેડો.
તાણી યાર.
રેડી કમ્પ્લીટ કટાઈ ગયો. પાણી બોણી પી લી થોડું, પાણી પીવું પડે કઈ. આ રીતની જ વાત કરવાની એટલે ઓય આ બધું ગમે નહીં.
આ તો પેલું ભાષણ આલે તો ચાલે ને કે જો કોકની થાપ ખાઈને આવશે ને તો ઘેર ઊંઘ આવશે, બાકી કોકને થાપ દઈને આવશે ને તો ઊંઘ નહીં આવે.
એ
એટલે અમે કઈ તારા જેવન ઊંઘ ના આવે હોય તો થાપ મિલી ના આવે ને તાણે જ ઊંઘ આવે, બાકી થાપ ખાઈને આવે ને તો આખી જીવે પેલા ગમે એમ આખી રાત ને હમુરદી ઊંઘ ના આવે.
તારે હા
એવી રીતે અમે હળવું કે અરે હળવું કે પેલું નહીં કહેતા કે કોકની થાપ ખાઈને આવશે તો ઊંઘ આવશે.
ઓ હોય એ બધા લગભગ ઘણું ખરું શૂટિંગ પતી ગયું છે. હવે જવાનું છે સોસાયટીમાં ડાયરેક્ટ કટ લેવા. તો કારણ આપણે સોસાયટી બાજુમાં ભૂપતજીનો કટ લેવાનો છે. તો બાસ્કુજીનો કટ છે. આજ ભરતસિંહ નહીં હાજર નહીં, મફુ કાકો હાજર નહીં. એટલે વિડીયો પૂરું થાય વિડીયો પૂરું કરશે ને કન્ટિન્યુ મેલા હે. રેડી? હા બાસ્કુજી. હા ચેડ્યા બને, ચેડ્યા બને. હસાએંગે રૂલાએંગે માર હી ડાલેંગે. અબુજી ગાડી લઈને નીકળી રહ્યા છે સાઈડમાં. એ રેડી
ભાષણ આલે છે, ચેતીન જજો ને આમ કરજો ને તેમ કરજો ને. હા, એટલે પોલીસ કેસ કરશે તો ખાલી જેલમાં જાય, કોઈ ફોસીએ તો નહીં ચડાવી.
હા, અરે વાઘુજી, ઘડિયાની એક વાત યાદ કરો કે કોકની થાપ ખાઈને ઘેર આવવું, પણ થાપ છોડીને ઘેર ના આવવું.
હા
કમ્પ્લીટ બોલ્યો બસ.
તો બલ્લુભાઈ આપણે સોનમાં પડી ગયા છે.
આ આ રીતનું જ કહેવાનું. ચલો બાસ્કુ આખી અલગ વાત લઈ એટલે બધાને ઇમ્પ્રેશન આલજો.
એ આલી બદલું હો,
એટલે મારે નતું પેલું કોઈ આવ્યો નહીં, હું આયકણ આવી ગયો ને એટલે ઓઠું પડી ગયું.
એને બદલું નથી આલી.
તો આમાં હાલે કૂતરા હડકાયા છે શું? પાવર ઉતરી જાય છે.
એ બાસ્કુજી, એટલે તમારા ગોમવાળાના સાથમાં આવવાનું છે કે નહીં આવવાનું?
ફૂમતાડજી, હું તો સાથમાં આવવાનો નહીં, પણ તમને એક સલાહ આલું છે.
શું
કમ્પ્લીટ બરાબર
આમ ચકરા આમ સોણમાં પડ્યા યાર.
એ આજે વાયકન તમે વચ્ચે રી કાઢવા ઉભા રહો છો, પેલા બિલ્ડર ને નહીં પાડવાનો. હેડો કી હેડો.
રેડી. બધા સોણમાં પડ્યા.
બરોબર, જો તારા માટે છે ની આખા ગામની જરૂર નહીં, અમે ચાર જ જણા.
અરે ભાઈ રેડી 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 રેડી.
એ ભૂમતાઈ, એ ભૂમતાઈ, અરે ખોણ ખજૂરો હતો આપણો, નેકળે ને ખોણ ખજૂરો હતો.
ચો
ઓવે, આ વયથી નીકળે ને બધું પેલું હતું ને, ખોણ ખજૂરો પાઇપ માંથી નીકળે.
કાકા હું તો ખાલી મજાક કરતો હતો.
બોલ બોલ.
Ready ready ready. એટલે ખુરચી અમે કરી દેજો કિસ્સા અભી. લે એક દોડતો કટાઈ લ્યો, એક દોડતો કટાઈ લ્યો, એટલે પછી પેણા આવશે. એક દોડતો કટ.
ઉભા રહે.
રેડી.
ગુંડા જેવા કટ લીધા ને.
માથ બોધીને.
એવું એમ તો ધોકો છોડી દે.
ના આ કાહી વાગ.
હા, બરાબર. સ્ટાર્ટ.
ઉભા રહે લે, એ! આ જુદી તે ખાલી સોસાયટીના નકશા બનાયા છે. આ તારા મુજાનો નકશો ના બદલી નાખું તો મારું નામ એ હરી નહીં. હા,
ઉભા શેટું પડી ગયું.
ચીડાઈ ચીડાઈ જો ઉભો રહી ગયા. આપણે થાકી ગયો દોર્યો. આ જુદી તે ખાલી સોસાયટીના નકશા બદલાયા છે, બરાબર?
ભણાયા છે કે
તે ખાલી આ જુદી સોસાયટીના નકશા બદલાયા. બ- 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 બ-
એ ના બોલી કે તો હું બોલતો.
એ તમે કી ના બોલી કે
જોડે જઈને બોલ કે શેઠ
બિલ્ડર
તે પાસે એકડ મારે કેમેરામાં ના આવું કરવાનું, કેમેરામાં ના આવે શું કરવાનું?
નામ કા કુત્તા પાલુ, ડાયરેક્ટ ઝઘડા કેમ કરી? ડાબડી મુઢા નખ ફાપાયો, હમણાં ખબર નહીં પડતી. ધંધાદારી મોણા છે, બિલ્ડર છે.
હા, અને અમે તો ખાલી ઠપકો આલવા હતા, આલવા આયા હતા હોય.
હવે તમારી જીભે.
બરોબર હતું, અમે ચાલો ગભરાઈ ગયેલો.
તે બંદૂક હમી પકડો કે લે.
કમ્પ્લીટ હતો આ રીતના છે. એટલે સ્ટાઇલમાં પકડવા છે કે પડતી જાય તો.
હરીભાઈ બોલી, ફૂમતે બધાને થોડું થોડું બોલી રહેવા દો, પછી છેલ્લે તું બોલી એટલે ભગવતને ખબર પડે. છેલ્લે શબ્દ તું ગાડી એટલે ભગવતને બધું બધાને બોલવા દો એક એક વાર.
તમે કોક બોલજો.
બધા બધા બોલી રહી એકદમનું તો. પેલા હરી બોલે, પછી ફૂમતો આખો બોલે, ખેગારજી બોલે, છેલ્લે વાઘો બોલે ને પછી ભૂપત બંદૂક કાઢે.
પાણી જોવા આ પેલી એ પાછી ના ઈ છે, આ મોટી થઈ.
આ મોટી. ઉભો રે, ઉભો રે. એટલે આ જુદી તે ખાલી સોસાયટીના નકશા બનાયા છે, બરાબર? પણ આ પેલા જે બદલાયા છે ને એટલું.
અરે બા, અરે બા,
આઈ દા રમેવાની લાગે છે.
હજી કાં ના મારવાના.
તમે હરીભાઈની સાઈડમાં જ આવો, હરીભાઈની સાઈડમાં જ આવો.
એ કલાકાર હેડો.
હાડો.
હેડો હવે, ગાય રમે જા હે.
એક કામ કરો, તમે ગો ને અમે રમો.
મને ગાતા નહીં આવડતું, તમે રમતા સારું આવડે છે, રમવાનું ચાલુ રાખો અને તમે ગાવાનું. હાડો.
પણ તું તો નાની ઉંમરનો છોકરો એટલે યાર તને તો આવડતું છે.
કેવું રમે યાર, હવે કોઈ મજા નહીં આવતી.
તે તો એવું જ હોય યાર, તારે એ તો સાઉન્ડ વગર કેવું હોય? કોક વાગતું હોય તો કોક નાચે.
એ વખતે દેવાવાળી રાખી દેવાની.
ગીતો નહીં આવડતો આમ તો.
ના ના, તો ને થાપે છોડી દેવાની.
આપણે બધાને આવડે. એટલે હું ઉંમરનું પહેલા કહી દીધું એટલે.
ઉંમરની મર્યાદા રાખે.
આટલે જ ને પડવા બધા ભાઈ બેઠા હતા એકલા થઈ.
ભેગા કુદાડો બધાને. અલ્યા મ્યુઝિકની શું જરૂર હે? રમવું.
હા હા રમે રમે કે આમ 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 કહીને આપણે કૂદવું જ છે કે યાર જમ્પ આવે એમ યાર.
હા, હરી આ પગ ઉપાડો તો આપણા હાથમાં હોય કે તાણી.
જે સ્કીમ મેં જે સૌથી સારું રમશે ને મને ગમશે ને એ વહેલો છૂટો થાય.
હા એટલે હવે એ જ કરું હું. એ ફટાફટ વહીથી છૂટો થાય.
અને જે હારું નહીં રમે એમ પગમાં ગોળી મારી હું.
હા એને હું ઘાયલ કરી. શોલે પિક્ચરમાં બસંતી ચોકર નાચી હતી ખબર છે તમને? એટલે તાર કહી દેવાનું કે કુત્તો કે સામને.
હું અરે બીજી જગ્યા કે એટલે હું તમારી જોડે એક નજીક કટ લેવા આવ્યો. થોડું ગમ મેલી ખાલી બીજા નતા બસ. તમારે તો એવું શબ્દ હોય કે અરે વસ્તી વચ્ચે નતાડવાની ફૂમતે વાત કરો, સારે બીજી જગ્યા કીધી એટલે વસ્તી વચ્ચે આપણે નતાડશે. હવે ગમ વચ્ચે નતાડ્યા તો એવો કટ અસર લાગે છે.
એટલે ફૂમતા સીધા એમ જ કે કે વાઘોજી એમ નહીં.
સાચું, ગમ તો વચ્ચે જ કટ અસર લાગે.
બાસ કહીને બધા જોઈ લ્યા છે.
બાદશાહ ભરતજી બધા આવી જોવા.
ના યાર, એ તો પછી ગોમ વાળા ના ના
ના ના, આ તો વાત છે બીજી જગ્યા બદલી
એ ભાઈ મને મહી નાખી
આ તો ખાલી વાત કરી.
એટલે તમારે એને શબ્દ ધારવા નહીં.
ના ના, એટલે ફૂમતા એમ કી ચાલે ને કે વાઘુજી આપણા ગોમ સિવાય બજાર વચ્ચે નતાડશે ને તો વાંધો નહીં.
તો નાચી લેવું છે.
એમ નહીં યાર, તમે પછી કાચ પાથરો એટલે કોઈ આપણે કોઈ બસંતી બીજા નહીં હોય. તાણી કાચ
તાણી આ તો બસંતા.
આ તો બધા પસંદ કેવા કેવા એવું
કાચ હતા બા ને રિયલ. એટલે તમે કાચમ ભલા આદમી ના.
ફેર વાયને પૂછજે, હરીજી જગ્યા બદલવાની ક્યાં છે, વાયને સવાલ કરજે.
તો કોઈ વાંધો નહીં.
છે તાણી
એ હાથ ઊંચા કરો, આડો આડો.
પછી ભરજો એમને એમ લેજો.
જબ તક હે જા જાની.
આ લાકડું ટેહાય ને પડજો ખાલી હો.
અરે તું પડી.
વાઘુબા હારું પડશે.
પડાય તો પડજો, ના પડાય તો કોઈ નહીં.
વાઘુબા ના ના, અરે તું તું પડ્યા. જો પડી ગયો તો પડી ગયો, હવે
વચ છેલ્લે બોલજો, બરોબર?
ઓમ તો પડત ના ચાલે છે એટલે.
ડુપ્લિકેટ માં શું
બંદૂક પરથી થાય તો ભાઈ અમે મરી ગયા તો મરી ના પણ ડાયરેક્ટ.
એટલે બસ બસ.
હા.
પણ હવે મારું બધું એ નક્કી કરવાનું છે કે અરે નતાડે છે કેટલે જઈને.
આડો.
રેડી.
એ પેલી પાઇપો ને બધું લાવી દેજે.
તો પહેલા ભાગનું આપણે આટલા શૂટિંગ પૂરું થઈ ગયું છે.
આ બાજુ તારો.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. કરજો.